કંપનીએ જમીન કવર કરી હોવા છતાં કોઈ સમાધાન ન મળ્યું હવે નવી કંપની નવજ્ઞાન સિપ્યાર્ડ પ્રાઇવેટ લિમિટેડ જેમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝનો ચોર્યાસી ટકા હિસ્સો છે તેના મેનેજમેન્ટ તરફથી પણ સ્થાનિકોને ન તો નોકરી મળી રહી છે કે ન તો તેઓના પ્રશ્નોનો ઉકેલ લેવામાં આવી રહ્યો છે આથી આજે ગામના લોકોએ કલેક્ટરને આવેદનપત્ર આપી ચેતવણી આપી કે જો પાંચ દિવસમાં પ્રશ્નોનો ઉકેલ નહીં આવે તો જાગેશ્વરના ખેડૂતો આખા વાગરા તાલુકાના અન્ય જમીન ગુમાવનાર ખેડૂતો સાથે મળીને ઉગ્ર આંદોલન કરશે મારું નામ પટેલ જોશનાબેન છે મારું ગામ જાગેશ્વર છે અમે આજે કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપવામાં આપવા આવ્યા છે તો અમારી એબીજી સીપીઆર જે કંપની બંધ છે તે માટે અમે અહીંયા ભેગા થયા છે અને આવેદન પત્ર આપવામાં કારણ એક જ છે કે જે અમારી નોકરી હતી તે અમારી કંપની બંધ થઈ ગઈ એવું કહીને અમને ઘરે બેસાડેલા છે અત્યાર સુધી અમારો છત્રીસ મહિનાનો પગાર પણ જે બાકી છે તે પણ અમને આપવામાં આવ્યો નથી અને જે અમારા લેન્ડ લુઝર હતો એમને પણ નોકરી અત્યાર સુધીના લીધા નથી અમને એ લોકો એવું કીધું હતું કે અમે તમને પગાર આપીશું પણ હજુ સુધી કોઈએ પગાર આપ્યો નથી મારું નામ દસર મકવાના છે અત્યારે અમે આવેદન પત્ર આપવાલા છે કલેક્ટર સાહેબ છે કે જે થી અમારા જે લેન્ડ લુઝર ની પ્રશ્ન છે આ કંપની વાળા અમને અલટ અલા કર્યા કરે છે કોઈ વાતનો સરખો જવાબ આપતો નથી પહેલા પહેલા ઈબીસી પેમાટા ત્યાર પછી કંપની માં ગઈ વેલ્ફોન વાળા નોવ્યાં રીતે અને રિલાયન્સ ના ટેકો છે કે જે સાહેબ આપણે એસી ટકા જે સ્થાનિક રોજગારનો જે પ્રશ્ન છે કે સ્થાનિક જે રોજગાર લેવા પડે એસી ટકા તે આજે એનો કાયદો ચોપડે જ છે એનું કોઈ નિરાકરણ આવતું જ નથી તો સાહેબ અમારે એ જ કેવું છે કે એનો એનો મુદ્દો જે છે એનો ઉકેલવાનો કોશિશ કરે અને જે અમારા લેન્ડ લુઝર છે એને નોકરી અપાવે અચ્છા તમારું નિરાકરણ ની આ તો શું કરશો નિરાકરણ ને આ તો અમને 5 દિવસ ટાઈમ આપશો પછી ના છૂટકે અમારે ગાંધીજી જે માર્ગે આંદોલન કરવું પડશે અને જો એ બી ના આવે તો અમારે કંપનીના ગેટ પર બેસીને ગેટ બંધ કરવાની કોશિશ કરવી પડશે